તો હલો મિત્રો, યુટ્યુબ તરફથી તમને આ મેલ આવેલો છે અને એ મેલ છે ને મિત્રો દર મહિને આવે છે અને મેલ આપણને શું કહેવા માગે છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. આ મેલ તમારે દરેક જે લોકોને ચેનલ મોનોટાઇઝન છે એમને પણ આવ્યો છે અને જે લોકોને ચેનલ કદાચ મોનોટાઇઝન નથી એમને પણ અમુક અમુક લોકોને આવ્યો છે, બધાને નહીં આવ્યો, પણ હા જે લોકોને ચેનલ મોનોટાઇઝન છે એમને આ મેલ આવેલો છે અને મેલ આવે મિત્રો બીજીથી ત્રીજી તારીખ આસપાસ આ મેલ આવેલો છે. હવે આ મેલ તમને શું કહેવા માગે છે તો અહીંયા સાઈડમાં સ્ક્રીન તમે જોઈ લેશો કે આ મેલ તમને આવી રીતનો મેલ આવ્યો છે, તો આ મેલ આપણને શું કહેવા માગે છે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, ચેનલની અંદર નવા છો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકો યુટ્યુબની અંદર આગળ વધે મિત્રો અને યુટ્યુબની દરેક માહિતી જાણી શકે ને એ ટાઈપની માહિતી પૂરેપૂરી આપવાની મિત્રો કોશિશ કરું છું મિત્રો. અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો ઘરે બેઠા યુટ્યુબનું કોઈ પણ કામ હોય ને તો કરી શકે ને એવી માહિતી મિત્રો આપણી ચેનલની અંદર આપવામાં આવે છે. અને મિત્રો ખાસ નોંધ, જો યુટ્યુબ પોલિસી રૂલ્સ એટલે કે જો તમને ખબર નથી પડતી કે યુટ્યુબ શું પોલિસી છે, એની અંદર કઈ રીતે વિડીયો અપલોડ કરા, એની અંદર કઈ ધ્યાન રાખવી, તો એના માટે અલગ ચેનલ છે આપણી ટેકનીકલ આરડી રાઠોડ, જેની અંદર યુટ્યુબ પોલિસી એટલે કે રૂલ્સ વિશેની માહિતી આપવામાં આવે છે મિત્રો. ખાસ એની અંદર વિડીયો તમે જોઈ શકો છો. અને આ જે મેલ છે મિત્રો શું કહેવા માગે છે એની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોની અંદર આપવાનો છું. વિડીયોની અંદર બન્યા રહેજો. અને મિત્રો ચેનલની અંદર નવા છો તો ખાસ વિનંતી કરું છું કે યુટ્યુબની અંદર કોઈ પ્રોબ્લેમ હોય ને તો દરેક પ્રોબ્લેમની સોલ્યુશનની વિડીયો આપણી ચેનલની અંદર લાઈવ પ્રૂફ સાથે મિત્રો બનાવેલી છે. કોઈ એવી વિડીયો નથી કે જે એની અંદર મેં તમને કોઈ શીખવાડવાની કોશિશ ના કરી. બને ત્યાં સુધી યુટ્યુબની વિરોધ બને નહીં એ ટાઈપની તો વિડીયો મેં દરેક બનાવેલી છે. કદાચ કોઈક વિડીયો એવી પણ હશે જે યુટ્યુબના વિરોધ હોય તો મેં કદાચ નહીં બનાવી હોય, કારણ કે આપણી ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ આવી શકે છે. હવે મિત્રો આ જે મેલ છે ને દર મહિને તો કદાચ તમને મળતો હશે. જોઈ લો અહીંયા monthly Technical Jay Goga to your January create month new list, મતલબ જાન્યુઆરી મહિનાનું. આજે મિત્રો તમને છે ને વ્યૂઝ આપ જોઈ શકો છો કેટલા ટોટલ વ્યૂઝ તમને મળ્યા છે. મતલબ આપ જોઈ શકો છો અહીંયા અહીંયા વ્યૂઝ તમને મળેલા છે, નેવું સબસ્ક્રાઈબ મળેલા છે અને મિનિટ, આ ટાઈપનું ફીચર તમને મળ્યું છે મિત્રો. તો આ જે મિત્રો છે ને તમારા જે સબસ્ક્રાઈબ તમને મળ્યા હોય, તમને વ્યૂઝ જે મળ્યું હોય ને એનું મિત્રો છે ને આ ટાઈપનું જો ન્યૂઝ લેટર લખેલું છે એની જ મિત્રો માહિતી આપવામાં, આપણી ચેનલ વિશેની જ માહિતી આપવામાં આવે છે મિત્રો. એની અંદર કોઈ ચિંતાજનક નથી મિત્રો, ટેન્શન લેવાની પણ જરૂર નથી. પણ હા, તમને એ અહીંયાથી સો ટકા ખબર પડશે. જો અહીંયા લખેલું Technical Jay Goga to height have you your channel did last month, મતલબ ગયા મહિને મિત્રો તમને કેટલા સબસ્ક્રાઈબ મળ્યા હતા, કેટલા વ્યૂઝ મળ્યા હતા અને કેટલી મિનિટ મળી હતી એની સંપૂર્ણ માહિતી આપને અહીંયા જોઈ શકો છો. અહીંયા લાસ્ટ મંથ લખ્યું છે એટલે મતલબ ગયા મહિને, જાન્યુઆરી પાછળ કયો આપણે મહિનો, ડિસેમ્બર દાખલા તરીકે, તો ડિસેમ્બર મહિનાની અંદર જે તમને જો અહીંયા નેવું સબસ્ક્રાઈબ, તમને સાડત્રીસો ને ઇઠ્યોતેર સબસ્ક્રાઈબ મળ્યા હતા ડિસેમ્બર મહિનાની અંદર, મતલબ લાસ્ટ મહિનાની અંદર. ત્યાર પછી મિત્રો અહીંયા ટોટલ વ્યૂઝ એક મિલિયન એક પોઈન્ટ એક પોઈન્ટ એક મિલિયન વ્યૂઝ મળેલા છે અને અહીંયા લખેલી છે વોચ ટાઈમ મિનિટ, તો અહીંયા વોચ ટાઈમ મિનિટ પણ લખેલી છે. આ રીતે મિત્રો તમને માહિતી આપવામાં આવેલી છે. એની અંદર કોઈ આપણે છેડખાની કરવાની જરૂર નથી, માત્ર તમને અહીંયા જાણકારી જ આપી છે મિત્રો કે ગયા મહિનાનું લાસ્ટ મંથનું તમારા વ્યૂઝ, સબસ્ક્રાઈબ અને વોચ ટાઈમ મિનિટ, આ એના માટે મેલ મિત્રો આવેલો છે. મિત્રો ઘણા લોકોને મિત્રો ખબર ના હોય એના માટે આપણે વિડીયો બનાવ્યો છે અને જે લોકો મિત્રો ભણેલા છે અને જે લોકોની પાસે પહેલેથી યુટ્યુબ ચેનલ છે એ લોકોને મિત્રો ખબર જ હોય છે, પણ આપણા ઘણા બધા એવા ગુજરાતી લોકો છે કે જેમને મિત્રો ખબર હોતી નથી અને અહીંયાથી મિત્રો કોઈ અટકણ છેડખાની કરી લે તો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ તો મિત્રો થવાની જ છે. એટલે આની અંદર આપણે કોઈ પણ છેડખાની કરવાની નથી મિત્રો, ખાસ ધ્યાન રહે. ઘણા લોકો મિત્રો ભૂલ કરી દે છે, અહીંયાથી જો તમને ઓપ્શન મળે આની ઉપર આની ઉપર કે આની ઉપર કાંઈ કોઈ પણ એક જગ્યાએ ક્લિક કરી દે અથવા રી મતલબ રિપલ રિપ્લાય મેલ કરી દે તો પણ મિત્રો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી શકે છે. તો મિત્રો આ ટેન્શન લેવાની જરૂર નથી. આ મેલની અંદર આપણે કોઈ જો અહીંયા લખેલું છે ત્રણ જવાબ, જો જવાબ આપો, બધાને જવાબ આપો અને ફોરવર્ડ કરો. તો મિત્રો આમાંથી આપણે કોઈ પણ આગળ ફોરવર્ડ કે જવાબ આપવાની જરૂર નથી, બસ આપણે વાંચ્યું, ખાલી ટેમ્પરરી આપણને એનો મેલ આપવામાં આવ્યો છે, બાકી આપણે એની અંદર કોઈ પણ છેડખાની કરવાની નથી. તો મિત્રો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને યુટ્યુબ ચેનલને લગતા કોઈ પણ તમારે પ્રશ્નોના વિડીયો જોઈએ છે તો દરેક પ્રશ્નોના વિડીયો તમને અમારી ચેનલમાંથી મળી રહેશે ગુજરાતી ભાષાની અંદર. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકો આગળ વધે ને મિત્રો એવી માહિતી આપવામાં આવે છે. અને યુટ્યુબ પોલિસી વિશેની, રૂલ્સ વિશેની તમારે માહિતી જોઈએ છે તો આપણી અલગ ચેનલ છે ટેકનીકલ આરડી રાઠોડ, જેની અંદર યુટ્યુબની અંદર કઈ ધ્યાન રાખવી, કઈ ટાઈપની વિડીયો અપલોડ કરી, યુટ્યુબની શું પોલિસી છે એના વિશેની તમને એની અંદર માહિતી મળી રહેશે. તો આશા રાખું છું કે માહિતી ગમી હશે તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને.